જો ત્યારે હું પહોંચી ગયો છું થાન. ને આ થાનમાં શહીદ સ્મારક બુદ્ધ વિહાર છે, ત્યાં પહોંચી ગયો છું, ફાટકની બાજુમાં. અને અહીંયા મારા એક મિત્ર છે વાલજીભાઈ રાઠોડ. હું આ થાન આવ્યો એટલે અચાનક પહેલી મુલાકાત એમની જ થઈ ગઈ. હા, શહીદ સ્મારક બુદ્ધ વિહાર. અને જોરદાર આમ કુદરતી વાતાવરણ છે. અને આ વાલજીભાઈના દીકરા છે મેહુલ, એમની સમાધિ છે અહીંયા. અને આ એમનું ટ્રસ્ટ છે, મેહુલ સ્મારક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ. અને આ જે હું તમને વાત કરું વાલજીભાઈ રાઠોડ, એ આમને પોતે મારા મિત્ર, મારા પપ્પાના મિત્ર અને મારા મિત્ર. અને આજ હું થાનમાં આવ્યો ને એટલે અચાનક પહેલાં એમની જ મુલાકાત થઈ અને વર્ષો પછી અમે આજ ભેગા થયા, 2-3 વર્ષ થઈ ગયા. હા, એટલે લગભગ 2-3 વર્ષનો સમય અમે ઘડીકમાં કાઢી નાખ્યો. આમ કેદુના ભેગા નથી થયા ને એમને અત્યારે મને નથી મેક્યો, મેં એમને નથી મેક્યા. સવારના 8 વાગ્યાના આવ્યો છું તારના હું ને વાલજીભાઈ સાથે છીએ. જો તારે હું આવી ગયો છું ઘરે અને ઘરે કોઈને ખબર નથી હું આવ્યો એ, એટલે સરપ્રાઈઝ છે. જોઈએ બધા એના રિએક્શન. હા, શું ચાલે છે?
અચાનક.
ખબરા સરપ્રાઈઝ. હા, ખબર પડી ગઈ હતી? કોઈ કીધું?
ફોન તો કરાય ને.
હા, સાંઈ સાંઈ. લે, મેં કીધું સરપ્રાઈઝ હશે કીધું, તને ખબર પડી ગઈ? હા, ખાવાનું પા કહેવાનું ભૂલી ગયો હું કે કહેતા નહીં નમું. ખાવા ક્યારે આવ્યા?
હું એમના ઘરે ગયો હતો.
શું લેવા?
તમને ફોન કરાવવાનો હતો ને એટલે.
કા?
રિચાર્જ કરાવવાનું હતું બાના ફોન.
છે. શું ચકુબેન, મજામાં?
હા, તું મજામાં?
તમે સરપ્રાઈઝ આપી એમ ને?
હા. શું કરો?
અચ્છા. હા, જો કુલરનું ઓલું પંપ બગડી ગયો છે ને, ચેક કરવો, રિપેર થઈ જાય.
એમાં થયું હું?
નવો પંપ લાવ્યો. એટલે ટ્રાય કરું છું. બદલી નાખી હરખું આવે નહીં કે નહીં?
આમાં પાણી ન પડતું એમ?
પાણી બંધ થઈ ગયું. જામ થઈ ગયું નમો. ફીટ બહુ છે. કેદુનું પડ્યું હોય ને, પડ્યું પડ્યું જામ થઈ ગયા. હા, પાછો રાખ, મોબાઈલ અંદર જાય છે.
વોટરપ્રૂફ બરોબર. હા, કે કેવું બન્યું હતું જમવાનું?
મગ બનાવ્યા, મગ. જોરદાર.
અને રાતનું પનીર.
પનીર હતું.
શું કરો? કેવા હતા વાસણ? થઈ ગયા હારા?
હા, થઈ ગયા.
થાકી ગયા?
ના રે ના, એમાં શું થાય, આરામ છે, આરામ છે, કેટલો આરામ.